તમામ યુવાનો તમારો કિંમતી સમય આપીને આ કાળઝાળ ગરમીમાં પણ સવારથી તમે પોતપોતાના ઘરેથી નીકળીને અહીંયા આવ્યા છો, ત્યારે હું ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા આજે ઉપસ્થિત તમામ વડીલોનો, તમામ યુવાનોનો, તમામ માતા બહેનોનો, કોંગ્રેસ સમિતિના તમામ પદાધિકારીઓનો, આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓનો, પ્રેસ મીડિયા મિત્રોનો અને જેમણે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પૂરું બંદોબસ્ત આપેલું છે એવા પોલીસ અધિકારી, વહીવટી તંત્રનો, સાથે સાથે મોટી સંખ્યામાં ઢોલ વાજિંત્રો લઈને આવેલા તમામ વડીલો, બેન્ડ પાર્ટીના તમામ મિત્રો, આજના ઇન્ડિયા ગઠબંધનના આ પ્રસંગમાં આપ સૌ અહીં પધાર્યા છો, દૂર દૂરથી તમે આવ્યા છો એ બદલ તમારો આભાર માનું છું. સાથે સાથે કાર્યક્રમ મોટો વિશાળ હતો, હજારો લાખોની હજારો લાખથી પણ વધારે જનમેદની જ્યારે અહીંયા ઉપસ્થિત થઈ છે ત્યારે પીવાના પાણીમાં, જમવાની વ્યવસ્થામાં કે કોઈ પણ અવ્યવસ્થા સર્જાઈ હોય તો અમે તમારી માફી પણ ચાહીએ છીએ. પણ આ કોઈ પણ કોઈને તકલીફ પડી હોય તો અમે માફી પણ ચાહીએ છીએ. પણ છતાં આજે તમે અમારા માટે દૂર દૂરથી અહીં પધાર્યા છો ત્યારે આવી જ રીતના તમારો બધાનો સાથ સહકાર મળે, આવી જ રીતના બધાના આશીર્વાદ મળે, બધાની દુઆઓ મળે એ જ વિનંતી કરીએ છીએ. અને આજેથી ફરી આપણે બધા લાગી જઈએ છીએ પોતપોતાના ગામમાં, પોતપોતાના બૂથમાં, પોતપોતાના તાલુકામાં બધાએ જ જવાબદારી લઈને હવે લાગીશું. અને આ લોકસભાની ચૂંટણી આપણે બધા મહેનત કરીને, આપણે બધા ઉમેદવાર છે એ રીતના આપણે બધા ચૂંટણી લડીએ છીએ એમ કરીને જ આપણે બધા લડીશું એ વિનંતી પણ તમને કરું છું. ફરી મને કદાચ તમારા ગામમાં અવાય કે નહીં અવાય, તમારા ઘરે અવાય કે નહીં અવાય, ફરી આપણી મુલાકાત થાય કે નહીં થાય, પણ આજેથી હું તમને વિનંતી કરું છું, મારા માટે બધા સમય આપજો. તમે મારા માટે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર માટે તન મન ધનથી મહેનત કરજો. હું પાંચ વર્ષ સુધી તમે રાતે બાર વાગે પણ મને બોલાવશો તો અમારી ટીમ સાથે બાર વાગે પણ આવી જવા. બસ આ પંદર દિવસ તમે હાચવી લેજો, મારા માટે પંદર દિવસ તમે હાચવી લેજો, આવનારા પાંચ વર્ષ હું તમને હાચવી લેવા. તો તમામ મારા જેણે પણ આયોજન કર્યું, આયોજનમાં ખૂબ મહેનત આપી, દૂર દૂરથી તમામ સાથી મિત્રો, નામી અનામી, કોઈનું પણ નામ લેવાનું રહી ગયું હોય બધાનો આભાર માનીને વિનમું છું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આ તમારો સહકાર, આ તમારા આશીર્વાદ, તમારી તમારું સમર્થન, આ તમારા ઉપકાર અમે ક્યારેય નહીં ભૂલીએ. અને આપણે બધા સાથે રહીને આપણે બધા સાથે રહીને પરિવારની જેમ આ ચૂંટણી લડીએ વિનંતી કરું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર, જય મૂળ નિવાસી, ભારત માતા કી જય. એક.